Audio Jungle.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે આચારસંહિતા ભંગની બે ફરિયાદમાં તપાસ પૂર્ણ થઈ જતા રિપોર્ટ ગઈકાલે જ કલેક્ટરને સોંપી દેવામાં આવ્યો છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે આચારસંહિતા ભંગની બે ફરિયાદમાં તપાસ પૂર્ણ થઈ જતા તેનો રિપોર્ટ ગઈકાલે જ કલેક્ટરને સોંપી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ આજે કલેક્ટર દ્વારા તપાસ રિપોર્ટ રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનરને મોકલી દેવામાં આવ્યો છે. હવે આ મુદ્દે રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર દ્વારા કયા પ્રકારના પગલાં ભરવામાં આવશે તે ટૂંક સમયમાં સામે આવશે. રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા ઇલેક્શન કમિશનને રિપોર્ટ સોંપાયો છે. આ રિપોર્ટમાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્યાંય આચારસંહિતા ભંગ ન થઈ હોવાનો ઉલ્લેખ કરાયો છે. રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા ઇલેક્શન કમિશને કહ્યું, પુરુષોત્તમ રૂપાલાએ જે શબ્દો વાપર્યા છે એ શબ્દોમાં ક્યાંય આચારસંહિતાનો ભંગ નથી થઈ રહ્યો. જિલ્લા ચૂંટણી અધિકારીના રિપોર્ટને રાજ્ય ચૂંટણી પંચ માન્ય રાખશે અને સાંજ સુધીમાં રાજ્ય ચૂંટણી પંચ અરજીનો નિકાલ કરશે.